એનો અર્થ એ થયો કે એકસો પાંચ લોકોના મૃતદેહમાંથી કેટલાક ભાગ મળી આવ્યા છે જેના કારણે તેમના મૃત્યુની પુષ્ટિ થઈ છે ત્રણેય સેના ઉપરાંત એનડીઆરએફ બી અને અને ની સંયુક્ત ટીમ સર્ચ ઓપરેશન માં લાગેલી છે દરેક ટીમ સાથે ત્રણ સ્થાનિક લોકો અને વન વિભાગના એક કર્મચારીઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે આ ઉપરાંત ચલિયાર નદીની આસપાસના આઠ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ અને તરવામાં પારંગત લોકોની પણ શોધખોળ કરવામાં આવી રહી છે હેલિકોપ્ટર દ્વારા પણ સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે ગાર્ડ અને નૌકાદળની સાથે વન વિભાગના કર્મચારીઓ પણ એવા સ્થળોની શોધ કરવા જઈ રહ્યા છે જ્યાં મૃતદેહ તણાઈ ગયાની શક્યતા છે